કોઈ પણ સંજોગોમાં કોઈ મીડિયા સુધી એને પહોંચવા દીધો નહોતો. આમાંથી ઘણા લોકો મલાઈ તારવી ચૂક્યા છે આ વિડીયોમાંથી, પણ એમાંથી કોઈ મીડિયા પર્સન નથી. એમાં અધિકારીઓ અને કેટલાક મોટા માથાઓ એ આમાં ખૂબ બધું જમી ગયા છે.
સારા શિક્ષણ માટે મા બાપ મોકલતા કે મારા દીકરા દીકરીને ધર્મનું જ્ઞાન આવે, સારું શિક્ષણ મળે, સારી સુવિધા મળે. એના બદલે
સંસારમાં જતા રહ્યા અને સંસાર વસાવી લીધો. હવે એને કાઢી મૂક્યો, હવે મુંબઈ રહે છે, હવે દુબઈ રહે છે, હવે પડતરી રહે છે, હવે કડી કલોલ રહે છે. પણ આ કોઈ વસ્તુ સાચી નથી. સ્પષ્ટપણે મારું માનવું છે આમાં એક કરતા વધુ પગ ઇન્વોલ્વ છે અને બધા એકબીજાનું ઢાંકવામાં વ્યસ્ત છે.
વીડિયો દબાવવાના પ્રયત્નો fareni ગુરુકુળના જ કોઈ મોટા સંતો કરતા હતા.
કે સ્વામિનારાયણ સંપ્રદાય એક મોટી વોટ બેંક છે અને એની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં કોઈ સરકાર અથવા તો કોઈ શાસકો આગળ નહીં આવે.
11માંથી એક પણ સંપ્રદાય આવીને એમ નથી કહેતો કે આ ગુરુકુલમાં ખોટું થયું છે, અમને વાંધો છે.
આવા ગુરુકુળમાં સનાતની હિન્દુએ પોતાના સંતાનોને ન મૂકવા એવું વારંવાર કહું છું.
આમાં ફોન કેવા આવે તમને ખબર છે?
રેવા દ્યો ને.
યાર રહેવા દો, શું કામ સંપ્રદાય બદનામ થાય? પણ યાર તમે આ લોકોને કાઢી મૂકો ને એકવાર.
આ ક્લિપમાં પણ અમને એવું દબાણ આવેલું હતું કે હવે જવા દો ને ભાઈ, આ તો હવે બહુ જૂની વાત છે, 7-8 મહિના થઈ ગયા.
કે આવા ભંગાર સંતો હલકી કક્ષાના અને માનવ એટલે કે જે સાંસારિક માણસો છે ને દીક્ષિત, એનાથી એ જાય એક એવી વિકૃતતાવાળા સંતને gurukul છે ને, હું તો કહું બુલડોઝર હાલવા દો. દીક્ષિત, ખરેખર બુલડોઝર હાલવાની જરૂર આવા ગુરુકુલોમાં.
વિદ્યાર્થીઓની વચ્ચે રહી અને તમે આ કરો છો, અમને એવો ભરોસો કેવી રીતે આવે કે આમાં વિદ્યાર્થીઓને તમે ઇન્વોલ્વ નહીં કરો?
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે. આજે જે ચર્ચા કરવાના છીએ, અમે ક્યારેય ઈચ્છતા નથી કે આ પ્રકારની હલકા વિડીયો પર અમારે આ હલકી કક્ષાની ચર્ચા કરવી પડે. સ્વામિનારાયણ સંપ્રદાયના જે સારા અને સિનિયર સંતો છે ને, એને હું ચેલેન્જ આપું છું કે તમે આખો વિડીયો નહીં જોઈ શકો. જે રો વિડીયો છે, 7.5 કે 8 મિનિટના બે વિડીયો છે, 5.5 મિનિટનો એક વિડીયો મારે 1 મિનિટે બંધ કરી દેવો પડ્યો. દીક્ષિત, હું એ વિડીયો ના જોઈ શક્યો. આટલી હલકી, ગંદી અને ભંગાર કક્ષાનો વિડીયો એ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોનો આવ્યો છે.
એટલે હલકી અને વિકૃત કક્ષાની માનસિકતા. અમે ડિબેટની શરૂઆત કરતા પહેલા કહીએ છીએ કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે પૂજનીય સંતો છે ને એના વંદન છે અમારા, કે આજે પણ સ્વામિનારાયણ સંપ્રદાયમાં એવા સંતો છે કે જે એક એક સંતો આખો સંપ્રદાય ઊભો કરી શકે ને એવા સંતો છે, પણ આવા 2-5% સંતોના કારણે આખે આખો સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે. ને દુઃખની વાત એ છે ને કે આવા સંતો પર એક વાર પણ કાર્યવાહી થઈ હોય ને એની કોઈ વાત સામે નથી આવતી.
આ વિડીયોના ઘટના ટેલિકાસ્ટ થયા પછી 4-5 સંતો અમને એવો ઠપકો આપવા ફોન કરશે કે તમે આવું શું કામ કર્યું, આમાં સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે.
કોઈ વાત નહીં.
પણ એવા કોઈ નહીં કરે કે એવું કોઈ નહીં કહે કે આ સંતને અમે કાઢી મૂક્યો છે, જોઈ લો આ સંત અમે તમને વિડીયો મોકલાવે કે અત્યાર સુધી કેસરી લુગડા પહેરતો, અમે એને ધોળા કપડાં પહેરતા કરી દીધા છે, અમે ફરીથી એને સંસારમાં મોકલી દીધો છે.
નહીં, જેને આ કૃત્ય કર્યું છે એને,
અને સંસારમાં વયા જાવ ને ભાઈ, આવી એક હવે તો સુપ્રીમ કોર્ટે છૂટ આપી દીધી, ગે માટેની પ્રજાતિઓ છે, પણ આજુને જે વિડીયો છે ને એ જોઈને મગજ કામ ન કરે સાહેબ. આ પ્રકારના જે સ્વામિનારાયણ ગુરુકુળમાં તમે ને હું આપણે આપણા છોકરાઓને ભણવા માટે મોકલીએ છીએ, એ ગુરુકુળમાં આવા સંતો હોય તો સ્વામીજી તમને કહું છું કે આવનારા ભવિષ્યમાં ગુરુકુળમાં કોઈ વાલીઓ પોતાના બાળકોને મોકલતા પહેલા 100 વાર વિચાર કરશે.
અને પાછા વિડીયો બહાર આવે, આ બધી કૃત્ય છે. અરે મોકલશે જ નહીં દીક્ષિતને. હું આજે કહું છું વાલીઓને કે આવા ભંગાર સંતો હલકી કક્ષાના અને માનવ એટલે કે જે સાંસારિક માણસો છે ને દીક્ષિત, એનાથી જાય એક એવી વિકૃતતાવાળા સંતને gurukul છે ને, હું તો કહું બુલડોઝર હાલવા જોઈએ દીક્ષિત. ખરેખર બુલડોઝર હાલવાની જરૂર આવા ગુરુકુલોમાં. આ કેવા કૃત્ય કરે યાર બાળકો આરે, વિદ્યાર્થીઓ આરે, આ ધંધા કરવાના છે ભાઈ.
કોઈ વાત ન પૂછો તમે. ગુરુકુળમાં સંતો સારા શિક્ષણ માટે મા બાપ મોકલતા કે મારા દીકરા દીકરીને ધર્મનું જ્ઞાન આવે, સારું શિક્ષણ મળે, સારી સુવિધા મળે. એના બદલે વિડીયો બતાવતા પહેલા જેને આખે આખો પર્દાફાશ કર્યો, ખાસ ખબરના તંત્રી કિન્નર આચાર્ય આપણી સાથે જોડાઈ ગયા છે. સીધી અહીં કિન્નર આચાર્ય સાથે જ વાત કરીશું. કિન્નરભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝરૂમમાં. શું કહેશો હલકી કક્ષાના કે જે વિડીયો આપણે બતાવી તો નહીં પણ તમે ને હું પણ જોઈ નથી શકતા?
સૌપ્રથમ તો આ ચર્ચામાં મને જોડવા બદલ આપનો આભાર અને આપના તમામ દર્શકોને મારા નમસ્કાર. તો તમે કીધું કે આ વિડીયો જોઈ શકાય એવો નથી, મૂકી શકાય એવો નથી પબ્લિક પ્લેટફોર્મ ઉપર, પણ હું ટૂંકમાં કહું તો આપની ભૂમિકા એવી છે કે ગંદા હે પર ધંધા હે, એટલે ફિલ્ટર કરી, બ્લર કરી, જેટલું શક્ય હોય એટલો અશ્લીલ ભાગ હટાવી અને અમે એ વિડીયો મૂક્યો છે. વિડીયો જ્યારે અમારા હાથમાં આવ્યો ત્યારે અમે પણ આપણે જેને કહી શકીએ કે ધ્રુજી ઉઠ્યા હતા. પણ આવા વિડીયોને જો આપણે દબાવીશું, મારા તમારા જેવા લોકો, અને મારા તમારા જેવા લોકો જો આને બહાર નહીં લાવીએ તો બીજું કોણ લાવશે? આવું વિચારી અને અમે આ વિડીયો મૂકેલો છે. જી દીક્ષિતભાઈ.
શું કહેશો આવા સંતો, તમારા આખી ઘટના શું હતી, તમે અહેવાલ પ્રસારિત કર્યો, તમારા સુધી કઈ રીતે આ વિડીયો પહોંચ્યો અને કેટલા વિદ્યાર્થીઓ આ ગુરુકુળમાં છે?
ગુરુકુળના વિદ્યાર્થીઓની સંખ્યા મને માહિતી જે મળી છે એ મુજબ 1500 2000ની આસપાસ છે. અને ગુરુકુળનું કદ પણ તમે જોઈ શકો છો. વડોદરાના રાજમહેલ છે એને ઝાંખો પાડે લક્ષ્મી વિલાસ પેલેસને, એવું એમનું gurukul છે.
વિચાર કરો.
અમને અમારી પાસે વિડીયોની વિગત અને એક નાનકડો સ્ક્રીનશોટ 8થી 8-10 મહિના પહેલા આવેલો હતો અને એ વિડીયો મેળવવા અમે ખૂબ પ્રયત્ન કર્યો હતો, પણ એમ કેમ પ્રકારે આ મહંતે અને સંસ્થાએ આ વિડીયો દબાવી દીધો હતો અને કોઈ પણ સંજોગોમાં કોઈ મીડિયા સુધી એને પહોંચવા દીધો નહોતો. આમાંથી ઘણા લોકો મલાઈ તારવી ચૂક્યા છે આ વિડીયોમાંથી, પણ એમાંથી કોઈ મીડિયા પર્સન નથી. એમાં અધિકારીઓ અને કેટલાક મોટા માથાઓ એ આમાં ખૂબ બધું જમી ગયા છે.
હમ હમ
મીડિયા સુધી આ પહોંચ્યો નહોતો. 10 મહિનાથી અમારા પ્રયત્નો ચાલુ હતા. અમે એવું નક્કી કરેલું હતું કે શક્ય હોય તો કોઈ પણ સંજોગોમાં આ વિડીયો અમારે મેળવીને રહેવું છે. અને આટલા મહિના સુધી ઘણા વખત અમે ઘણા લોકોને ફોન કર્યા, ઘણાને મળવા બોલાવ્યા અને આશ્વસ્ત કર્યા કે અગાઉ 8થી 10 મહિના પહેલા જેમ વિડીયો દબાઈ ગયો હતો એવી રીતે દબાઈ નહીં જાય એવી અમે ખાતરી આપીએ છીએ.
હમ
દબાવવાવાળા લોકો જે હતા એ અલગ હતા, એ મીડિયામાંથી પણ નહોતા. અમે આ વસ્તુ ઉજાગર કરશું, બહાર લાવીશું કે પછી અમારા હાથમાં વિડીયો આવેલો છે અને પછી અમે એને યુટ્યુબ ઉપર રિલીઝ કરેલો છે ને એને લગતા અહેવાલ 3 વખત અમે ખાસ ખબરમાં આપી દીધા છે. જી.
સાહેબ, શું કહેશો આવી ઘટનાઓ, આવા વિડીયો, આ વિડીયો દબાવવાના પ્રયત્નો ફરેણી ગુરુકુળના જ કોઈ મોટા સંતો કરતા હતા, કોઈ હરિભક્તો કરતા હતા, કોની મનછા એવી હતી કે આવા હવસખોરને બચાવતા હતા?
હું એવું માનું છું, આ મારી અંગત માન્યતા છે કે આમાં આખી જવાબદારી આખી સંસ્થાની છે, આખા ગુરુકુળની છે. કારણ કે ગુરુકુળના ગાદીપતિ સુધી આ વાત ન પહોંચી હોય એવું માનવાનું કોઈ કારણ નથી. બહુ મોટું અત્યારે લેવડ દેવડ થઈ હતી એવું મારા જાણમાં આવ્યું છે અને એવી અફવાઓ પણ ચાલે છે. તો ગાદીપતિ પાસે આ વાત ન પહોંચી હોય એવું માનવાને કોઈ કારણ નથી. જે દિવસે આ વિડીયો આવ્યો તે જ દિવસે આ હરિચરણ સ્વામી એમના ગાદીપતિએ સંસ્થાએ એફઆઈઆર દાખલ કરવાની જરૂર હતી કે અમારા ગુરુકુળમાં રહી અને આવી પ્રવૃત્તિ આ કરે છે, અને બીજી જ મિનિટે આને રવાના કરી દેવાની જરૂર હતી, કાઢી મૂકવાની જરૂર હતી. એની બદલે એવા કોઈ પગલાં ભરાયા નથી. આજે પણ એ લોકો, તમે આ લોકોની મોડસ ઓપરેન્ડી કે તમે એને ફોન કરશો, તમે જેમ વાત કરી અગાઉ, તમે ભાઈઓ વાત કરતા હતા, તમે ફોન કરશો એટલે એમ કે કે એને પાછો એ તો સંસારમાં જતા રહ્યા, એને સંસાર વસાવી લીધો, હવે એને કાઢી મૂક્યો, હવે મુંબઈ રહે છે, હવે દુબઈ રહે છે, હવે પડતરી રહે છે, હવે કડી કરોડ રહે છે. પણ આ કોઈ વસ્તુ સાચી નથી. સ્પષ્ટપણે મારું માનવું છે આમાં એક કરતા વધુ સ્વામી ઇન્વોલ્વ છે અને બધા એકબીજાનું ઢાંકવામાં વ્યસ્ત છે. જી,
કિન્નરભાઈ, આવી બધી ઘટનાઓમાં સંપ્રદાયના તમામ સંતો એ ચૂપકીદી સેવી લે છે. કોઈ પણ સ્વામિનારાયણ સંપ્રદાયના 10-11 ફાંટા છે અલગ અલગ, કોઈ સામે નથી આવતું, કોઈ કંઈ નથી બોલતું ભાઈ આ ખોટું થઈ રહ્યું છે. છેલ્લે તો આ બધાના મંદિરો એ સ્વામિનારાયણ ભગવાનના નામે ચાલે છે. જેટલા પણ 11 જેટલા ફાંટા છે, અલગ અલગ 11 જેમના મંદિરો છે, જે સંસ્થાઓ છે, ગુરુકુલો છે, 11માંથી એક પણ સંપ્રદાય આવીને એમ નથી કહેતો કે આ ગુરુકુલમાં ખોટું થયું છે, અમને વાંધો છે. બધા એકબીજાનું છુપાવે છે,
આ gurukul મૂકી દ્યો, ઓછામાં ઓછા 25 સંતોનો પર્દાફાશ તો અમે કર્યો છે, અલગ અલગ સંસ્થા ઓછામાં ઓછા.
તો એકબીજા માટે કોઈ બોલતા નથી.
કે એમાં ગઢડાના આવી ગયા તો ત્યાં હરિજીવન સ્વામી દબાવવા જાય, વડતાલના આવે તો ત્યાં બીજા કોઈ દબાવવા જાય.
વડતાલ આવી ગયા,
એક પણ સંત વિરુદ્ધ કાર્યવાહી થઈ હોય ને કિન્નરભાઈ કે ભાઈ અમે આને કાઢી મૂક્યો, તમે જોઈ લો, અમે એને સફેદ લુગડા પહેરાવી દીધા. આમાં ફોન કેવા આવે તમને ખબર છે?
રેવા દ્યો ને.
યાર રહેવા દો, શું કામ સંપ્રદાય બદનામ થાય? પણ યાર તમે આ લોકોને કાઢી મૂકો ને એકવાર. સંપ્રદાય તો આ લોકો બદનામ કરે છે. મીડિયા આપણે તો સંપ્રદાયને ચોખ્ખો કરવાનું કામ કરે છે કે આવા હવસખોરો જાશે તો સ્વામિનારાયણ ભગવાન હતા, સદગુરુવરી અનેક હતા, નિષ્કુળાનંદ સ્વામી હતા, ગોપાળાનંદ સ્વામી હતા, મુક્તાનંદ સ્વામી હતા, કે એ જમાનામાં એવા નંદ સંતોના સંતો હતા કે જેના આખા સંપ્રદાય ઊભો કરી એવા સંત હતા. ભગવાન સ્વામિનારાયણે પણ એટલું કામ કર્યું. પણ આજે તો આજે એક સત્તાની લાલચ છે કે ભાઈ હું કંઈક બોલીશ તો મારા સાથે નહીં રહે, તો એ લાલચના કારણે સંતોએ ભક્તિ મૂકી દીધી ને આ લોકોને દબાવવાના કાર્યક્રમો ચાલુ કર્યા.
તમારી વાત સાચી છે. પહેલી વાત એ કે આ લોકો મૂળ ધર્મ છે, જે એમનો મૂળ સંપ્રદાય છે એનાથી વિમુખ છે. ખુદ સહજાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાન એ શ્રી કૃષ્ણની ભક્તિ કરતા હતા અને એ માર્ગે ચાલતા હતા, ભક્તિના માર્ગે. આ લોકોનું તમે જોયું હોય તો હવે આ લોકો એવું કહે છે કે ભાઈ સૃષ્ટિનું સર્જન છે એ સહજાનંદ સ્વામીએ કરેલું છે. એટલે હવે આનાથી વિશેષ તો બીજી કઈ વાત ન હોય. અગાઉની એક ડિબેટમાં મેં વાત કરી, જ્ઞાનવત્સલ સ્વામીનો એક વિડીયો છે, એમાં એ અને મહંત સ્વામી કે હોંગકોંગ કે સિંગાપુર કે એમાં કોઈની કોઈ 35મી કે 40મી માળના હોટલમાં એ લોકો ઉપલા માળે છે અને એવું જ્ઞાનવત્સલ સ્વામી એવું કે છે કે મહંત સ્વામીએ બહારની રોશની અને ઝગમગાટ જોઈ અને એવું કહ્યું કે આ બધા એવું માને છે કે દુનિયા એ લોકો ચલાવે છે, જ્યારે અનંત કોટી બ્રહ્માંડ એટલે અનેક કરોડો બ્રહ્માંડનો સંચાલક તો અહીં બેઠો છે, અહીં બેઠો છે એટલે મહંત સ્વામી પોતે.
એટલે હવે જ્યાં કુવામાં હોય એ હવાડામાં આવે. તમે જુઓ, જયારે મહંત સ્વામી એમ કહેતા હોય કે હું અબજો બ્રહ્માંડનું સંચાલન હું કરું છું, ત્યારે આ બધા જે નીચેના પામર જીવ છે એ એવું સમજવા માંડે કે ભાઈ અમે તો શું છીએ. આ લોકો કોઈ દિવસ કોઈ એવું એટલી હદે આ લોકોમાં ઈગો છે, એની કોઈ વાત બહાર આવશે તો કોઈ દિવસ જવાબ દેશે નહીં. પ્રકરણ એ લોકોના બધા દબાઈ જાય છે. એનું કારણ હું અને તમે બધા જાણીએ છીએ કે સ્વામિનારાયણ સંપ્રદાય એક મોટી વોટ બેંક છે અને એની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં કોઈ સરકાર અથવા તો કોઈ શાસકો આગળ નહીં આવે. તમે બીજા સંપ્રદાયોની વાત કરી, 11 જેટલા ફિરકાઓની, આ બધા ફિરકાઓમાંથી મોટા ભાગે આવી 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 પ્રવૃત્તિઓની વાતો બહાર આવતી હોય છે. જો એક ફિરકામાંથી કોઈ અવાજ ઉઠાવશે તો બાકીના બધા ઉઠાવવા પડશે. એટલે તેરી બી ચૂપ મેરી બી ચૂપ, એના જેવી આખી વાત છે. હા, મારા લેખમાં અગાઉ હું લખી ચૂક્યો છું કે સંપ્રદાય નથી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ લિમિટેડ નામની એક કંપની છે, જેના તમે એક ભાગ બનો છો. જ્યારે તમે એના હરિભક્ત બનો છો ત્યારે તમે એના કમાઉ દીકરા બનો છો. આવા ગુરુકુળમાં સનાતની હિન્દુએ પોતાના સંતાનોને ન મૂકવા એવું વારંવાર કહું છું. આજે તમારા માધ્યમથી પણ કહીશ.
કિન્નરભાઈ, આખી એક ફોજ છે. તમે આજે જે રીતે ટીકા કરી, આખી ફોજ છે. તમે એક સ્વામી છે એ ગમે એવી ટીકાઓ કરે સોશિયલ મીડિયાના માધ્યમથી, જો તમે એનો વિડીયો લઈને યુટ્યુબમાં ચડાવો કે સ્વામી તો આપણને સ્ટ્રાઇક આપે. તમે આમનું કંઈ પણ સોશિયલ મીડિયા, ડિજિટલ મીડિયામાં ચડાવો એટલે આખી ફોજ તૈયાર છે કે ફટાફટ તમારા પ્લેટફોર્મને આ લોકો સ્ટ્રાઇકો દેવાનું ચાલુ કરે. એટલે ઉપરથી ચોરી ને એના ઉપરથી સીના ચોરી.
હમણાં અમારા ઓફિસમાં એક મંદિરનો વિડીયો બતાવ્યો, હકીકત નહીં ઘટના મૂકી કે આવું નહીં આવું છે. તો એક હરિભગત શ્રીએ મુંબઈથી ફોન કર્યો, અમારી પાસે રેકોર્ડિંગ ગઈ છે. મુંબઈથી ફોન કરીને શું કહે ખબર છે?
ડીજીમાંથી વાત.
કે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલું છું, જવાબ આપવા આવું છું. સાલા એ ફોટો સ્વામી આરેનો રાખ્યો તો ધમકી પાછી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચથી આવે. એટલે આ લોકો પાસે આવા તો કેવા કેવા કે દાઉદ ઇબ્રાહિમ કરતા ખતરનાક હરિભક્તો છે જે સીધા ધમકી ભરીને રિવોલ્વર તૈયાર જ હોય.
આજે હું ફરી એકવાર કહું છું, જાહેર પ્લેટફોર્મ ઉપરથી કહું છું કે વિધર્મીઓ છે ને એ આપણને ખ્યાલ છે કે આ લોકોમાં આપણા વિરોધી પ્રવૃત્તિ થાય છે, પણ આ લોકો આપણા પેટમાં ઘૂસી અને પગ પોળા કરે છે. તમે જે વાત કરી ધાક ધમકીની, હું દાયકાઓથી આ લોકો વિરુદ્ધ લખતો આવ્યો છું અને દાયકાઓથી મને ધમકી મળતી આવી છે. હું આવી કોઈ ધમકીને ગણકારતો નથી, તમે પણ નહીં ગણકારતા હોય, મને શ્રદ્ધા છે એવી. દબાણો પણ આવતા હોય છે. આ ક્લિપમાં પણ અમને એવું દબાણ આવેલું હતું કે હવે જવા દો ને ભાઈ, આ તો હવે બહુ જૂની વાત છે, 7-8 મહિના થઈ ગયા. હવે પછી એક બીજો તર્ક એ લોકોનો, એ લોકોના જ ગુરુકુળમાંથી એક વાયાભાઈ અમને તર્ક એવો આવ્યો કે સામે કોઈ છોકરો જ છે ને કોઈ સ્ત્રી ક્યાં છે એમ. એટલે ભાઈ તમારે લેવું હોય કે દેવું હોય કે જે કરવું હોય તો ભગવા ઉતારીને કરો તમે.
બરાબર છે.
હા,
વિદ્યાર્થીઓ નજર સમક્ષ વિદ્યાર્થીઓની વચ્ચે રહી અને તમે આ કરો છો, અમને એવો ભરોસો કેવી રીતે આવે કે આમાં વિદ્યાર્થીઓને તમે ઇન્વોલ્વ નહીં કરો? એવો ભરોસો આવે એવું કોઈ એક આશ્વાસન આપો કે ભાઈ આ વિદ્યાર્થીઓ આમાં સલામત છે. બિલકુલ કહું છું, સલામત નથી. દરેક સનાતનીએ, હિન્દુએ આ વાત ઉપર વિચાર કરવાની જરૂર છે અને હું એમ કહું છું કે હરિભક્તોએ પણ વિચાર કરવાની જરૂર છે કે સનાતનમાં એવું કશું જ ખૂટતું નથી કે તમારે કોઈ એક પામર સંપ્રદાય હોય એનો આશરો લેવો પડે. પામર એટલે એમાં કેટલા બધા સંપ્રદાય આવી જાય, એક સંપ્રદાય નથી કહેતો હું. હિન્દુઇઝમમાં બધા જ માર્ગો છે, ભક્તિ માર્ગ છે, સાધના માર્ગ છે, અઘોર માર્ગ છે, હઠયોગ છે. અને હિન્દુ ધર્મ તમને સહમતિ આપે છે કે તમે ઈશ્વરનો ઇનકાર કરી શકો. આટલી આઝાદી, આટલી પૂજા પદ્ધતિ, આટલી સાધના પદ્ધતિ આખી દુનિયાના કોઈ ધર્મમાં નહીં મળે. તમારે કોઈ સંપ્રદાયનો આશરો લેવાની જરૂર નથી. કોઈ સંપ્રદાય તમારું કશું જ કલ્યાણ કરી શકશે નહીં, બલકે તમારા સંતાનોના દિમાગમાં વિકૃતિ ભરી દેશે. જી,
કિન્નરભાઈ, આટલા વર્ષોથી ચાલતું આવે, તમે તો અમારી ઉંમર જેટલા વર્ષથી આ પત્રકારત્વ ક્ષેત્રમાં છો, વરસ કોઈ દી ખાલી ગયું કે આમનો કોઈ કાંડ ના આવ્યો? વરસ ખાલી ન જાય, ક્યારે મહિનો ખાલી ન જાય કે ગમે ત્યાં.
અરે મહિનો નથી જતો.
આમાં સરકારની કોઈ ગંભીરતા નહીં, પોલીસ વિભાગની કોઈ ગંભીરતા નહીં. કિન્નરભાઈ, આમને હું કેસરી કપડાં પહેરી લીધા એટલે આમને નિયમો લાગુ નથી પડતા કોઈ જાતના. હમણાં બીજા કોઈક માણસનું આવ્યું હોય તો મીડિયાથી માંડીને તમામ લોકો એના ઉપર એક્સ્ટ્રીમ લેવલનું દબાણ કરે, આમના ઉપર કેમ કોઈ કાર્યવાહી નહીં? મારો પ્રશ્ન આ છે આચાર્ય સાહેબ, કેમ આમના પાસે બધા પોતાના હથિયાર હેઠા મૂકી દે કે નહીં, ન્યા નથી જવું?
મારા પિતાશ્રી એક નાની પંક્તિ મને વારંવાર કહેતા કે ગેરું તુજ મેં તીન ગુણ, નહીં વેરો નહીં વેટ, બાપુ બાપુ સબ કરે સુખ સે ભરીએ પેટ, સુખ સે ભરીએ પેટ, બંધ હો જાય મુઠ્ઠી, તાજ સત્તા ઓર શસ્ત્ર કી ધાર હો જાવે મુઠ્ઠી. એટલે આ ચાર લાઈનની અંદર બધું આવી ગયું. જયારે તમે ભગવો પહેરી લો છો ત્યારે તાજ, સત્તા અને શસ્ત્ર આ બધાની સામે હેઠા પડી જાય છે. આપણા સમાજની આ તમે કમનસીબી કહો તો કમનસીબી અને દુર્ગતિ કહો તો દુર્ગતિ છે. જે લોકોએ આમની વિરુદ્ધ કામ કરવાનું હોય એ લોકો કોઈ કામ કરવા તૈયાર નથી. બીજી એક આપણી સૌથી મોટી કમનસીબી એ છે કે આપણે જ આવા લોકોના મંદિરોમાં જઈને દાન ધર્માદો કરીએ છીએ, આપણા સંતાનો ને ત્યાં ભણવા મોકલીએ છીએ, આપણે એના તિલક ચાંદલા કરીને ફરીએ છીએ અને આપણે આ લોકો મળે ત્યારે જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ કરીએ છીએ. તમે કોઈ સ્વામી તમને મળશે તો તમને એમ નહીં કે મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ લોકો જય સ્વામિનારાયણ કે છે. હવે મેં એવું નક્કી કરેલું છે, હું પોતે અમલમાં મૂકેલું છે કે કોઈ પણ મને જય સ્વામિનારાયણ કે એટલે મહાદેવ કે જય માતાજી કે જય શ્રી કૃષ્ણ કહેવાના. આ લોકોનો જ્યાં સુધી તમે ઇગ્નોર નહીં કરો, આ લોકોનો બહિષ્કાર નહીં કરો, આ લોકોના મોટા મોટા મંદિરોથી અંજાઈને ત્યાં જવાનું બંધ નહીં કરો, ત્યાં સુધી આ ચાલુ રહેશે. લોકોએ સમજવાની જરૂર છે, સનાતનમાં કશું ખૂટતું નથી. જ્યારે તમારું ઘર છે એ હવેલી જેવું હોય અને એમાં દરેક પ્રકારની સુખ સુવિધા હોય, ત્યારે કોઈના ઝૂંપડામાં જઈને તમારે આશ્રય લેવાની જરૂર નથી. જી
એટલે કિન્નરભાઈ, ઘટના કેવી છે કે સ્વામિનારાયણ ભગવાનનું નામ લેવામાં કોઈ મનભેદ નથી. હું તમારાથી થોડીક વિપરીત વાત એટલે કરું છું કે આ ધંધા કરે છે ને, આ ધંધા જે એના વિરુદ્ધ કાર્યવાહી નથી થતી ત્યાં દુઃખ થાય કે ભાઈ વડતાલનો બાથરૂમમાં નાતો એક વિડીયો આવ્યો, ગઢડાના એક સ્વામીનો આ જ પ્રકારનો વિડીયો આવ્યો, એની પહેલાંય પણ બીજા, એટલે આવા દસેક વિડીયો તો છેલ્લા એક વર્ષમાં અમારી પાસે આવ્યા.
જી જી.
અમુક વિડીયો તો એવા હતા કે આમ તમે જોવો તો વોમિટ થઈ જાય કે આ સંત છે કે જેને મારા બાપા નહીં દાદાની ઉંમરના વિડીયો હોય. અને ઘટનાક્રમમાં એવું છે કે સામે બોલનારું કોઈ નથી. ઠપકો આપણે આપે છે ફોન કરીને, કોઈક સંબંધમાં આપે, કોઈક પોતાની ધમકી વાપરે, પણ એવું કોઈ નથી કહેતું કે હા અમારા સંપ્રદાયમાં ખોટું થયું છે, અમારો વાંક છે. શું કે ખબર છે કે તમે યાર 2-3 જણાને કારણે આખું સંપ્રદાય બદનામ કરો છો. કિન્નરભાઈ, વાત એ છે કે સંપ્રદાય આપણે બદનામ કરીએ છીએ કે આ હવસખોરો બદનામ કરે છે?
ના. આ લોકો જયારે અમારી પાસે વિડીયો ક્લિપ આવી ત્યારે મને એક કોમન ફ્રેન્ડનો ફોન આવેલો હતો કે સ્વામીજી એમ કે છે કે વાત બહુ જૂની છે. પેલા એવી વાત કરેલી હતી કે ભાઈ આ વાત કે બીજા કોઈની છે, આમ છે તેમ છે. પછી એવી વાત કરી આ હરિચરણે કે મારો જમસકલ એક સ્વામી છે, એના કૃત્યો છે, હું આમાં સામેલ નથી, મને તલ છે એને તલ નથી, ને એવી બધી વાતો હતી. એટલે મૂળ વાત એ છે કે આ લોકો હંમેશા ડિનાયલ મોડમાં હોય છે. જ્યારે પણ તમે આવા કોઈ પણ કૌભાંડ કે કોઈ પણ આવી વસ્તુઓ બહાર આવે ત્યારે કોઈ દિવસ સાહસિકતાથી આવો સ્વીકાર નથી કરતા કે ભાઈ અમારા સંપ્રદાયમાં બધી છે, અને એ કદાચ આંશિક હોય અથવા થોડા ઘણા અંશે હોય અથવા ઓછી ટકાવારીમાં હોય અથવા તો આખું ફળ ચડી ગયેલું હોય, અમે નથી કહેતા, પણ એટલીસ્ટ ડિનાયલ મોડમાં તો ન રહો, સ્વીકાર તો કરો કે ભાઈ આ અમારી ભૂલ છે અને આની સામે અમે એફઆઈઆર કરી છે અને આને અમે કાઢી મૂક્યો છે. આ લોકો ડિનાયલ મોડમાં હોય તો હરિભક્તો સ્વાભાવિક છે ડિનાયલ મોડમાં જ રહેવાના. એ પોતાના સંતોની ઉપર જઈને તો વાત કરવાના જ નથી કે ભાઈ અમારા સંતે આ ખોટું કર્યું કે અમારા સ્વામીએ ખોટું કરેલું છે.
એટલે આ લોકો પોતે સ્વીકારતા નહીં થાય ત્યાં સુધી આ ચાલુ રહેશે. હું ને તમે આવા 100 વિડીયો આપણે બહાર પાડશું તો પણ આ પરિસ્થિતિમાંથી ફરક પડવાનો નથી, કારણ કે આ બધી આ લોકોમાં વ્યાપક પ્રમાણે પ્રસરી ચૂકી છે. જી.
બિલકુલ કિન્નરભાઈ, એટલે એ જ વાંધો છે કે બધા આસ્થાથી જાય છે પણ સત્ય કોઈ જાણતું નથી અને સ્વામીઓને મજા આવે છે આવી વાતો દબાવ્યા કરે, એમનો અવસ ખોયરા કરે, દાન દક્ષિણા લીધા કરે ને મજા મજા કર્યા કરે. પણ આપણે આવા સારા સંતોને વંદન કરીશું પણ આવા એક પણ હરામખોરને નહીં છોડીએ, એની આપણે નેમ લઈએ છીએ. આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો હકીકત એ જ છે કે અનેક, અમે શરૂઆતમાં પણ કીધું હતું, વચ્ચે પણ કીધું હતું ને ફરીથી કહીએ છીએ કે અનેક સંતો છે કે જેના કારણે સ્વામિનારાયણ સંપ્રદાયનું નામ ઉજળું છે, સ્વામિનારાયણ સંપ્રદાય મોટો છે અને હોવો પણ જોઈએ. લોકો આસ્થાથી જોડાય છે, લાખો કરોડો ભક્તો એમના સ્વામિનારાયણ સંપ્રદાયમાં ન પહોંચે, કાંઈક એ પ્રભુત્વ હોય તો જ જાય.
અને અમે બહુ સ્પષ્ટ કહીએ, અમને સંપ્રદાયથી કોઈ વાંધો નથી, એ સંપ્રદાયો થવા જોઈએ, વધવા જોઈએ.
અને કેટલા મંદિરો છે કોઈ, અને કેટલા મંદિરો છે. અમે પોતે પણ, હું ને કિશન પોતે પણ સાળંગપુર રેગ્યુલર જઈએ છીએ, અમે વડતાલ પણ જઈએ છીએ, અમે ગઢડા પણ જઈએ છીએ અને ભગવાનને શ્રદ્ધાથી જઈએ છીએ. પણ આવા સંતનું નામ આવે ને, આવા ધંધાના વિડીયો આવે ને, ત્યારે બહુ દુઃખ થાય કે આવા જે હવસખોર સાધુઓ છે તેને બચાવવાનો કોણ પ્રયત્ન કરે છે?
અને અમને ઘણા બધા એમ કે છે કે તમને બેને જ કેમ આમાં રસ પડે છે? અમને એટલે રસ પડે છે કારણ કે તમે ગુરુકુલમાં આ ધંધા કરો ને, તમારી જિંદગી તમે બગાડી, જે કર્યું હોય સંત બનીને જે કરવું હોય, છોકરાઓની લાઈફ શું કરવા બગાડો છો?
પણ કોઈક તમે છોકરાઓના જે ગુરુકુળમાં ભણવા આવતા છોકરાઓની હાલત તમે વિચાર કરો, એ નાનકડા 5, 7, 10, 12, 15 વર્ષના બાળકને ખબર નહીં હોય કે આ શું કહેવાય, અને આવા હવસખોરો કેવા ધંધે ચડાવી દઈએ, એટલે એ દુઃખ થાય.
એના મા બાપનું શું ભાઈ?
હું પણ તમને કહું, હું સ્પષ્ટ કહું કે હું સ્વામિનારાયણ સંપ્રદાયની સ્કૂલમાં ભણ્યો છું, ત્યાં આવું નહોતું. પોરબંદરની સ્વામિનારાયણ પ્રાથમિક શાળા છે ત્યાં આવું નહોતું. મારું પ્રાથમિક શિક્ષણ ત્યાં પૂરું થયું છે. પણ અમે જે સંસ્થાઓમાંથી ભણતા હોય અને એ સંસ્થાઓમાં બીજી બીજી 2-3 જગ્યાએ અલગ ગામોમાં આવા ધંધા થાય ને તો 100% પર્દાફાશ કરીશું.
પગલાં લેવાવા જોઈએ. સરકારને વિનંતી છે કે આમાં ગમે ઇન્ટરફિયર કરી અને પગલાં લેવાય અને એક સંતોની કમિટી બને. ખાસ કરીને સંપ્રદાયની જે અલગ અલગ લોકો જે અલગ અલગ થઈ ગયા છે, પણ કમસે કમ આના નિયમો માટે તો ભેગા થાવ, નહીંતર આવનારા સમયમાં ભગવાન સ્વામિનારાયણના નામે જે ચાલુ થતો સંપ્રદાય છે એ બદનામ થશે અને એના માટે અમે બોલીએ છીએ. આપનું શું માનવું છે એ પણ અમને ખાસ તમે અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો કે ભાઈ તમારું શું માનવું છે. આજે હવસખોરા જે ગુરુકુલના નામે વિદ્યાર્થીઓ સાથે એમની જિંદગી બગાડવાના ધંધા કરે છે, પરિણીત મહિલાઓ સાથે જે રીતે સંતો પોતાના ધંધા કરે છે, અત્યારે એક જમીનનો વિવાદ ચાલી રહ્યો છે આણંદ નજીકનો, એટલે શું શું ચાલે છે ધર્મના નામે ધતિંગોની જે શરૂઆત થઈ છે ને આપણે રોકવા પડશે દીક્ષિત, નહીંતર ધર્મ આપણો નહીં બચે.
નહીં બચે. અમારી વાત સાથે કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં લખજો. વધુ સમાચાર માટે બસ આટલું જ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.